હમણાં પતિ પત્ની આમ ચોથા માળે, એટલે તો ચોથા માળે ગયા તો તારું આમ પતિ આમ કઈ તારું ખોલતો લાઈટ ગઈ. તો એની પત્ની કે લાવ હું ખોલું. પત્નીએ ચાવી લીધી, પત્ની કે લો બેટરી પકડો. પતિ આમ કઈને બેટરી પકડી. આ પત્ની ચાવી ઊંધી નાખતી હતી, તારું નતું ખુલતું. પતિ કે લાય હું ટ્રાય કરું. તો કે લો તમે ટ્રાય કરો, તું બેટરી પકડ. પત્ની આમ કઈને બેટરી પકડી તો પતિ આમ કઈ આમ ચાવી છે ને આમ વ્યવસ્થિત માં ખોલ નાખ્યું તારું, જો ખુલી ગયું ને. તો કે તમને બેટરી પકડતા ના આવડે એટલે આવું જ થાય, આવી રીત બેટરી પકડાવી. બોલો, પોતાની ભૂલ ન કાઢે. આ ખરેખર આ જીવન અર્થે મેં કીધું મજા છે. જે અમૃત પીવે ને એને દેવ કહેવાય, પણ ઝેર પીવે ને એને મહાદેવ કહેવાય. અને ઝેર પીધું હોય છતાં અમૃત જેવું અમૃત પીધું એવું મોઢું કરીને ફરે ને એને પતિદેવ કહેવાય. આ ખરેખર જે પૈણ્યા ને પતી ગયા. આ ઘણા એક છોકરાને સાહેબે પૂછ્યું કે પત્નીને સંસ્કૃતની ભાષામાં શું કહેવાય? વિદ્યાર્થી ઉભો કે સાહેબ સંસ્કૃતની ભાષામાં નહીં, પત્નીને તો કોઈ ભાષામાં કશું ના કહેવાય. સાહેબ કે તારી વાત સાચી, બેસી જા. આ ખરેખર પત્નીને કઈ કઈ જ ન હકાય. આ એક દાડા સાહેબે પૂછ્યું કે ઉભો થા, એક વિદ્યાર્થીને ઉભો કરીને એટલું જ પૂછ્યું કે જે કાને સાંભળતા ના હોય એને શું કહેવાય? છોકરો ઉભો થઈને કે જે કેવું હોય કહેવાય, સાંભળતા ના હોય તો હું વાંધો છે. બાકી હાસ્યની વાતોની તો મજા છે, ઝીણી ઝીણી વાતોમાંથી. હમણાં પતિ પત્ની શાક ખરીદવા ગયા એટલે પત્નીએ પતિને કીધું વટાણા 2 કિલો લઈ લો. અરે પતિ કે જે લેવું લે, એમાં મને શું પૂછવાનું? કે વટાણા લઉં પછી ફૂલવાળા તમારે. આ કરે કરી પતિ પત્ની આમ હમણાં દિવાળીની ખરીદી ગયા. બોલો, આ દિવાળીની ખરીદી ગયા ને તો એક બેન ચંપલની દુકાનમાં જે ઘૂસ્યા પછી ચંપલ પહેરે, આ નહીં પેલા નહીં, આ નહીં પેલા નહીં. પછી એક આવી રે ને એ પહેરે, આ બરાબર છે, આની કિંમત કેટલી? દુકાન વાળો કે મફત લઈ જાઓ, એ તમે જે પહેરીને આવ્યા ને એ જ છે. બોલે પોતાનું. આ ખરેખર ઘણા ધંધો મગજમાં કરી જાય. એ કાપડનો વેપારી રાતે ઊંઘમાં ઊંઘમાં બામ બોલતો તો બોલો, એ ધોતિયું પહેરેલું પાછું ધોતીનો એક છડો ફાડ્યો, 20 રૂપિયા મીટર લઈ જાઓ, 20 રૂપિયા મીટર લઈ જાઓ. એની પત્ની જાગી ગઈ, થોડુંક તમારે હાથું રાખજો, બધું ના વેચી દેશો. આ ખરેખર એક દડો તમને ઘેરથી કંટાળે ને ત્યાં જઈને તલામાં આમ કાંકરા નાખતો હતો આમ આમ, તો દેડકો બહાર આવ્યો. અલા હું જ થયું? તો કે મારે પત્ની જોડે એમ છૂટાછેડા થઈ ગયા. તો કે તારા વારીની ચક્કરમાં મારા વારીનું તે માથું ભાગી નાખ્યું. દેવના પરિવાર હું કામ બગાડે છે? હમણાં કુબીને બટાકાના લગ્ન થયા, તેમાં બટાકો રડતો હોય. જો કે દરેક સમાજમાં બટાકા જ રડે, કુબી કદી ના રડે. તો કોકે પૂછ્યું બટાકા લે 3 દિવસ લગ્ન હું કામ રડે? તો કે ઘૂંઘટ ઘૂંઘટ ખોલી ખોલીને થાકી ગયો પણ મોઢું જ નથી બતાવતું. આમ હા, ખરેખર બહેનો પોતાની ઉંમર, જો તો બહેનોને પોતાની ઉંમર જ હંતાડવાની અને પુરુષને ધોરાવાળ હંતાડવાના, ફોજ હંતાડવાની, પગાર હંતાડવાનો. પગાર વધારે કે તો ઉપાધિ ને ઓછો કે તો ઉપાધિ. હા, એક બેન દવાખાને કે ડોક્ટર સાહેબ કે તમારી ઉંમર કેટલી? તો કે 28 વર્ષ. તો કે જો સાચું બોલજો. હા, આ તો ઉંમર પ્રમાણે દવા થાય, ઇન્સ્પેક્શન લાગે. તો કે એક કામ કરો, 30 વર્ષ લખો. સાહેબ કે હજુ સાચું બોલો. હા ભાઈ, આડઅસર થાય મને કહેતા નહીં. તો કે 35 35. હજુ સાચું બોલો. તો કે 40, ભલે મરી જવાય, 40 થી ઉપર નહીં જવું. હા, વોટ્સઅપ ની મજા છે. હમણાં એક છોકરા એક છોકરીને મેસેજ કર્યો 143, છોકરી સામે મેસેજ કર્યો 399. છોકરો કે આ હું? તો કે રિચાર્જ પતી ગયું, કરાવી દેજો. છોકરો કે હું માગીને બુધાલાલ ખાઉં છું અને તારા કઈ રિચાર્જ કરાયા રાખી. અમુક બેનો સેલ્ફી એવી લેતા હોય, એટલો હાથ અદ્ધર કર્યો, ચોદા મામા ઉપર અરે બોલે જોજે મારી આંખમાં ના વાગી જાય. હા, જમાનો ખોટાનો ખોટાનો છે. આ ખરેખર ખોટા પૂંજાય છે ને સાચા મુજાય છે. હમણાં એક જણો ધાબા ઉપરથી નીચે પડ્યો, બધા ભેગા થયા, હું થયું હું થયું? પેલો કે હું તો હમણાં જ પડ્યો, મને શું ખબર. આને પહોંચાય નહીં. હમણાં યમરાજન ઉપર કીધું ચિત્રગુપ્ત કે લા ભાઈ, તમે હમણાંથી દારૂવાળા લાવતા નથી. તો કે એક દારૂવાળા લેવા જ ગયો તો એવું કેતો હતો કે એક કામ કરો, તમે પાછળ બેસી જાઓ, પાડો હું જ ચલવી લઈશ. આનું નક્કી કર્યું કે એને હું ટેરિંગ આપવું. આ પતિ પત્નીના જીવન તો તમે જુઓ ભૂકા કાઢી નાખે. હા, બે પતિ પત્ની બેઠા હતા. પતિ પત્ની એટલે પત્નીને પતિએ પત્નીને કીધું, એટલે પતિ પત્ની વાતો એવી કરતા હતા ને એમાં પત્નીએ પતિને કીધું કે મને છે ને મને બહુ સપના આવે છે. પત્ની કે તમને મારું સપનું ન થતું? પતિ કે ના, હું દરરોજ છે ને હનુમાન ચાલીસા પાઠ કરીને હુઈ જઉં છું. હા, ખરેખર હમણાં પત્ની એના પતિને કીધું હું રસોડામાં છું તોય તમે મને વિડીયો કોલ કર્યો. તો કે છોકરા એવું કહેતા હતા કે મારે વાવાઝોડું જોવું છે. 5 દિવસથી ભૂખે હોઈએ બોલો. આ ખરેખર પતિ પત્નીના જીવનની મજા છે. હમણાં તો વેક્સિન ચાલે, કોરોનાના વેક્સિન, કોરોના ભૂગા કાઢી નાખ્યા. ખરેખર નાનું વાયરસ, ઘણા નથી કહેતા દિલ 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 જ કરે, પણ આ કોરોના એ સમજાવી ગયો ફેફસાને મહત્વ આપજો. આ ખરેખર આ કોરોના આવ્યો ભૂકા કાઢી નાખે. એક બેન એક બેન હમણે વેક્સિન મુકાઈને આવ્યા, એટલે એના પતિને કીધું કે હું તો વેક્સિન મુકાઈને આવીને તારનું મારું માથું ભારે ભારે લાગે. પતિ કે વેક્સિન નો વાંક નથી, તું પહેલેથી જ માથા ભારે છે. આ જીવનની મજા છે ને. તો આપણે મહેમાન ગતિ છે. આપણે પેલા ચા પીતા, ચાના કપ એવા આવતા, અત્યારે તો પોલિયો પીતા હોય એટલા કપ નાની આવી ગઈ, કારણ કે છોટા જ લેવાના.
હમણાં એક જણ આમ આમ કરે, આમ આમ. મતલબ મેં હું કરે? મને કે મારી પત્ની ટપાલ લખું. મેં તને કઈ લખતા આવડે? મને કે એને કઈ વાંચતા આવડે? આમાં હું લખી લે? હમણાં એક જણો શાયરી બોલતો હતો, કભી હાંસલા ભી અજમાના ચાહીએ, કભી હાંસલા ભી અજમાના ચાહીએ, બુરા વક્ત મેં મુસ્કુરાના ચાહીએ, બુરા વક્ત મેં મુસ્કુરાના ચાહીએ, જબ 10 દિનોં મેં ખુજલી નો મિટે તો 11મે દિન નહાના ચાહીએ. એમ કે 11 દાડાથી ન થયો ભાઈ. હમણાં પતિ પત્ની 6 મહિનાથી દૂર રહેતા હતા, એટલે પતિએ પત્નીને ફોન કર્યો કે તું શું કરે? પેલી કે હું તો જમવાનું બનાવું છું. એટલે પત્ની સામે પતિને પૂછ્યું, મારી યાદ આવે તમે શું કરો? પેલો કે હું તો કે ચોકલેટ, તારે તને મનગમતી તારી જે ડેરી મિલ્ક ચોકલેટ છે ને એ ખાઈ લઉં. પતિએ પત્નીને પૂછ્યું, મારી યાદ આવે તો તું શું કરે? તો કે હું વિમલ ખાઈ લઉં. હમણાં રાતે 1:30 વાગે ભડાક દઈને અવાજ આવ્યો. મેં કીધું કાકા હું પડ્યું? મને કે જબ્બો પડ્યો, લેંગો પડ્યો, ટોપી પડી, ધોતી પડી. મેં કીધું એનો આટલો બધો અવાજ? મને કે ભેગો હું હતો. બોલે એમ નથી કેતો હું પડ્યો. હા ખરેખર પત્ની છે ને, જો તો બહેનો છે ને એને પતિ ઉપર વિશ્વાસ જ નથી. હા ખરેખર બહેનો પોતાના પતિ ઉપર વિશ્વાસ નહીં. પિયર જાય ને તો છોકરું ઘેર મૂકીને જ જાય. હમણાં એક બેન પિયર ગયા ને તો છોકરું ઘેર મૂકીને ગયા. એના પતિને ફોન કર્યો, કઈ છું? તમે ઘેર. તકે ના હોય, તમે જૂઠું બોલો, હું ઘેર ના હોય ને તમે ઘેર. અરે ઘેર જ છું. તમે રસોડામાં જાઓ, મિક્સર ચાલુ કરો. પેલો રસોડામાં ગયો, મિક્સર ચાલુ. બે દિવસ ફોન આવ્યો, કઈ છો? તો કે ઘેર જ. તકે ના હોય, અરે ઘેર જ. તો કે રસોડામાં જાઓ, મિક્સર ચાલુ કરો. બીજે દિવસ મિક્સર ચાલુ કરો. 8 દિવસ આવું ચાલ્યું. નવમે દિવસ એની પત્ની અચાનક પિયરથી આવી અને છોકરો રમતો હતો. તાર પપ્પા કઈ ગયા? તો કે તું ગઈ ને તારના મિક્સર લઈને ગયા. બોલો આ મિક્સર જોડે જ રાખે ભણનો દીકરો. જયારે ફોન આવે. હમણાં તો દિવાળીના દિવસો, હમણાં એક ઘરમાં બધા છે ને જેને ધોળા વાળ થયા ને કાળા કરાવે. એ ઘરમાં આખા પરિવારે આમ ધોળા વાળા તો બધા કાળા કાળા કરાવી નાખ્યા. તો નાનો છોકરો એક હતો, એના કાળા વાળ હતા ને એને ધોળા કરાવી નાખ્યા. એનો બાપો કે અમે બધા ધોળાના કાળા કરાવે તે કાળાના આમ કાળાના ધોળા કેમ કરાવ્યા? તો ઘરમાં એક વડીલ તો લાગવો જોઈએ. હમણાં બે જણા બાઇક લઈને જતા હતા, તે પાછળ બેઠેલો ઊંધો બેઠેલો. એટલે મેં કીધું લે ઊંધો કેમ બેઠો? તો કે આગળથી કોઈક એક્સિડન્ટ કરે ધ્યાન રાખે, પાછળ કોણ ધ્યાન રાખે? એટલે આને હું ધ્યાન રાખવાનું ભાઈ. હમણાં એક જણો દુકાને ગયો, આમ શાકભાજીની દુકાન હતી, જોડે કરિયાણાની દુકાન હતી. તો શાકભાજી લારી પહેલી વખત શાકભાજી આમ કઈ ખરીદવા માટે પહેલી વાર નીકળેલો. એટલે શાકભાજી વાળા જઈને કીધું 1 લીટર ટામેટા આપો. તો શાકભાજી વાળો ગભરાયો, એટલે લીટર ટામેટા? તો જોડે વાળો કે તારા બુદ્ધિ છે? તો દુકાન વાળો કે એને સમજાય ટામેટા લીટરમાં ના હોય. તો પેલો કે ના હોય એવું નહીં, પણ બોટલ તો લાયો નથી, હેમાં લઈ જવાનું? બોલો બધા હરકા હું લડી ગયો.
હા, ખરેખર આ તો માણસ છે સાહેબ, અદા બદલે છે. માણસ છે, અદા બદલે છે, ચહેરા બદલે છે, પણ કામ પૂરું ના થાય ને તો ભગવાનને બદલે છે. ત્યાં માણસ છે આ ખરેખર. બાકી વિદ્યાર્થીઓને સાહેબે કીધું કે ન્યૂટન હતો, એને બગીચામાં બેઠા બેઠા ગુરુત્વાકર્ષણ બળના નિયમની શોધ કરી. એક છોકરો કે સાહેબ અમને બગીચામાં લઈ જાઓ, અમે બધું નવું નવું શોધીશું, તમે અમને ક્લાસમાં પૂરી રાખો, અમે શું શોધવાના એમ. આ ખરેખર એક છોકરાને તો ઉભો કરે, ઉભો થા, ન્યૂટનનો નિયમ બોલ. છોકરો કે સાહેબ છેલ્લી લીટી યાદ છે. તો કે બોલ. તો કે આને ન્યૂટનનો નિયમ કહેવાય છે. સાહેબ કે આ તો બધાય ના આવડે. બીજ બેનો જોજો, પાણીપુરી એટલી ખાય ભૂકા કાઢી નાખે. હા, રોટલી ચાર જ ખાય, પાણીપુરી ચાલી ખાઈ જાય. આ પાણીપુરી વાળા બેનો જોજે, બેનોને પોતાના મંજિલ સુધી પહોંચતા કોઈ ના રોકી શકે. ખાલી વચ્ચે પાણીપુરી વાળો ના મળવો જોઈએ. ઈ મળે ને તો આયોજન બગાડ નાખે. આ ખરેખર આ બેનો પાણીપુરી ભૂકા કાઢી નાખે. એક બાર હમણાં તો એક 55 ના માજી આ મરણ પથારીએ પડેલા, જીવ નહોતો જાતો. એટલે ભાઈ કીધું કે માજીને હું તો કે પાણીપુરી પાણીપુરી, બે પાણીપુરી ખવડાય તોય જીવ નો જાય. એક જણો કેલા ગંગાજળ લાવો, ગંગાજળ લાવ્યા તોય જીવ નથી જતો. એક જણો કેલા મસાલા વાળી પૂરી તો આપો, બોલે એના લીધે અટક્યા થાય. હા ખરેખર હમણાં કાર્યક્રમમાં જતો તો એક ભાઈ મેં પૂછ્યું, મેં રસ્તો કઈ બાજુ જાય? મને કે બરબાદી તરફ. ભાઈ કેમ? મને કે મારી લગ્નની જાન આ રસ્તે રહીને જ નીકળી હતી. તારી બરબાદી એમાં બીજાનું. માણસ પૂછે બહુ. આ મંદિરમાં આપણે બે આમ દર્શન કરતા હોય, જોડે આવ્યો હોય તોય પાછો પૂછે દર્શન કરવા આવ્યા? ના, જૂના ચંપલ મૂકીને નવા લેવા આવ્યા. હા ખરેખર એને એમ કે આપણે પૂછવું જોઈએ. માણસ હમણાં એક જણો મને કહેતો, મને કે ધનતેરસે આપણે બધું ખરીદાય. મેં કીધું હા. મને કે આપણે તકિયો ખરીદવો. એટલે મેં ધનતેરસે તકિયાનું શું કામ? મને કે એ સોને કી ચીજ હે ને. હા ખરેખર એક મારો ભાઈ બંધ રડતો તો મેં કીધું શું થયું? મને કે ધનતેરસ હતી, ધન ધોવા માટે ચાંદીનો સિક્કો લાવી મૂક્યો, ઘરમાં કંકુ લેવા ગયો, બહાર આવીને જોયું તો કોઈક સિક્કો લઈ ગયો. બાકી એક જણ ઉદાસ બેઠો. એટલે મેં ઉદાસ શું કામ બે આમ મરદ થા ને? અરે મને કે જવા દે નરેન્દ્રભાઈ, કઠનાઈ તો જો. મેં શું કઠનાઈ છે? મને કે આખી રાત ઊંઘ નથી આવી. મેં કીધું તારે શું તકલીફ છે? મને કે 10,000 રૂપિયા સામેવાળા આજના વાયદે દેવાના, કાલે એનો ફોન આવ્યો હતો. તમે તારે રાતે 2 વાગે મારો દ્વાર ખખડાવ તો હું આવી જાત. અરે મને કે ખરેખર તમે 10,000 રૂપિયા આપત? મેં ના, ઘેરની ગોળી આપત હું તો આવી જાત. બીડી પીવાથી બુદ્ધિ વધે. એક જણાને મેં પૂછ્યું, મેં તો હું કામ બીડી પીવે છે? અરે મને કે બીડી પીવાથી બુદ્ધિ વધે, સિગરેટ પીવાથી શોખ વધે, દારૂ પીવાથી દોસ્તી વધે, ગુટકા ખાવાથી જ્ઞાન વધે, અને આવું બધું કરો ને તો તમારા બાપાનું કશું ના વધે. આ કરે અમુક તો બીડી ને સિગરેટ પીને એવી નાખતા હોય ને, એટલી બધી બીડી ને આમ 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 કરીને એવી કચડે, જાણે બીડી ઊભી થઈને કોર્ટમાં ગવાહી ના દેવા જવાની હોય.
આ ખરેખર બીડીની હાલત બગાડ નાખે, બોલો. આ ખરેખર માણસો, હમણાં એક જણાને ફોસીની સજા થઈ, એટલે જજ સાહેબે કીધું કે તારે ફોસીની સજા થાય, તારી છેલ્લી ઈચ્છા શું? એટલે કે સાહેબ, એક કામ કરો, મારી જગ્યાએ તમે લટકી જાઓ. કરે. હમણાં એક જણો કાયમ હનુમાન દાદાના મંદિરે જાય, કાયમ દર્શન કરવા જાય, તો કાયમ હવારમાં ઉઠીને આમ દર્શન કરતો હોય, પાછો આવે. 8-9 દાડા આવું થયું. એક દિવસ જો તો હનુમાન દાદાની મૂર્તિ આમ આમ હતી ને આમ તો આમ થઈ ગઈ. એટલે કે દાદા, આવું કેવું? તમારું મુખડું જોઈને મારો દાડો હારો જાય. હનુમાન દાદા કે કોઈક દિવસ મારો દાડો હારો જવો જોઈએ ને.